થરાદ તાલુકાના સરપંચ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને રજૂઆત કરવામાં આવી છે. થરાદના તાલુકાના વિકાસ અધિકારી કાજલબેન આબલિયાને તાત્કાલિક ધોરણે બદલી કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે આમ જનતા મીડિયા સાથે પ્રતિક્રિયા આપી રહ્યા છે કે તાલુકા વિકાસ અધિકારીની બદલી ન કરવાની માંગ કરી રહ્યા છે. Bureau report, Hamir Suthar, Banaskantha. નમસ્કાર, હું છું અમિત સુથાર અને થરાદ તાલુકાના વિકાસ અધિકારી કાજલબેન આંબલિયાની એ જ્યારે અહીંયા સેવા બજાવી રહ્યા છે થરાદ તાલુકાની અંદર, જ્યારે થરાદના ભાઈ સરપંચ દ્વારા, એસોસિએશન દ્વારા જ્યારે કાલે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને શંકરભાઈ ચૌધરીની સાથે એમને રજૂઆત કરી છે કે જ્યારે કાજલબેનની બદલી કરો તો એના માટે ગ્રામજનો શું કહે છે, અને જ્યારે આપણે ગામજનો સાથે વાત કરીશું, જ્યારે બેનની બદલી કરવાની માંગ કરી રહ્યા છે સરપંચ એસોસિએશન, ત્યારે તમે શું કહેવા માંગો છો?
સૌપ્રથમ તો બે દિવસથી જ્યારે થરાદની અંદર આજે તમારા મીડિયાના માધ્યમથી જ્યારે આ આવેદનપત્રની વાત ચર્ચામાં આવી ત્યારે ગ્રામીણ વિસ્તારની અંદર બહુ દુઃખદ લાગણી પણ છે અને સાથે સાથે એક બહુ સરસ રીતે આ બહેનનું કાર્ય હતું કે વર્ષોથી કેટલાય ટીડીઓ અહીંયા થરાદની અંદર આવી અને જતા પણ રહ્યા છે, પણ મહિલા સુધી પહોંચવાનો કોઈ પ્રયત્ન નથી કર્યો, બાળકો સુધી પહોંચવાનો કોઈ પ્રયત્ન નથી કર્યો. પણ આ ટીડીઓ સાહેબે ગ્રામીણ વિસ્તારની અંદર સ્કૂલોની અંદર જઈને પણ છોકરાઓ સાથે સંવાદ કર્યો છે, બાળ મંદિરની મહિલાઓ સાથે પણ સંવાદ કર્યો છે. અને અમે આ જે કાર્યવાહી થઈ છે અધ્યક્ષ સાહેબ પર પણ અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આના જે આના સંદર્ભની અંદર જે કાર્ય કરવાનું હોય એ સચોટ રીતે કરે છે અને આવનાર સમયની અંદર પણ કરશે. અને આની જે સરપંચોની જે વાત કરવામાં આવે તો આ સરપંચોએ જે આવેદનપત્ર આપ્યું છે એની અંદર કેટલાક સરપંચો એવા પણ છે કે એમના ઘરથી જે એમના પત્ની છે એ સરપંચો છે, પણ જ્યારે સરપંચોની સહી જ્યારે લેવાની આવી ત્યારે એમના પતિઓની પણ સહી એની અંદર દર્શાવેલી છે. તો આ તદ્દન ગ્રામીણ વિસ્તારની અને આમ જનતાની એક જ અવાજ છે કે આ તદ્દન કાર્યવાહી ખોટી છે અને આ બેન શ્રીને આવનાર સમયની અંદર થરાદની અંદર રહેશે તો સો ટકા અનેક વિકસા વિકાસના કામો કરશે.
જ્યારે અહીંયા ખેડૂત પણ છે, એમની સાથે વાત કરીશું. જ્યારે કાજલબેન આંબલિયા અહીંયા થરાદની અંદર આવી રહ્યા છે અને કામગીરી કર્યા છે, આજ સુધી તમને કેવો સંતોષકારક જવાબ મળી રહ્યો છે અને આજ સુધી કેવા કામ કર્યા છે એ સમજાવશો કે?
ખરેખર તો ખેડૂતનો નાનો ખેડૂત જાય ને તો એ એમને સાંભળે છે. ખરેખર તો આવા માણસોની જરૂર છે.
જ્યારે ખેડૂતો પણ કહી રહ્યા છે કે જ્યારે કાજલબેન આંબલિયાની જ્યારે બદલીની વાત કરવામાં આવે છે ત્યારે ખેડૂતો પણ અહીંયા ગામડાના નારાજ છે કે જ્યારે અમે નાના માણસો જઈએ છીએ અને જ્યારે અમારું કામ પહેલાં નહોતું થતું, અત્યારે અમારું કામ થાય છે, એવું પણ ગ્રામજનો બદલીનો ઇનકાર પણ કરી રહ્યા છે. હમીર સુથાર, Banaskantha.